અને જામનગરમાં સસ્તા અનાજની દુકાનમાં લાલિયાવાડી પકડાઈ છે. વીટીવી ન્યૂઝનો અહેવાલ પ્રસિદ્ધ થતા તંત્ર જાગ્યું. માત્ર અંગૂઠાની છાપ લઈ અને ગરીબોને સમય આપી દેવામાં આવતો હતો. પુરવઠા અધિકારીએ તપાસના આદેશ આપી મામલતદારની ટીમને દોડાવી. જિલ્લા પુરવઠા તંત્રને રિપોર્ટ સોંપવા માટે કામગીરી પણ કરવામાં આવી. લોકો પાસેથી મળેલી ફરિયાદ અંગે સંચાલકને જાણ કરવામાં આવી અને દુકાન ખોલી સ્ટોક અંગે નિરીક્ષણ કરવામાં આવશે. લાભાર્થીઓના નિવેદન પણ લેવામાં આવશે. આ નિવેદનના આધારે સંચાલકની સામે કાર્યવાહી કરાશે. ત્યારે વીટીવી ન્યૂઝે અહેવાલ પ્રસારિત કર્યો હતો, જેની અસર વર્તાઈ.
જે રહેવાસીઓ છે અહીંયાના, એમની ફરિયાદ મળેલી હતી, તો એમના બાબતે એમને તાત્કાલિક તપાસ કરવાનું જણાવતા મેં હાલે આ જે દુકાનદાર છે એ જયંતિભાઈ કાલરિયા, હિતેશભાઈ કાલરિયા, એમની દુકાનની સ્થળ તપાસણી માટે આવેલા છીએ ને અત્યારે દુકાન પર જથ્થો ઉપલબ્ધ નથી ને જે વિગતવાર એના રિપોર્ટને જે કંઈ છે એ તપાસીને જિલ્લા પુરવઠા અધિકારીને અહેવાલ કરવામાં આવશે.